હાલો મિત્રો, આજે વઘારેલી ખીચડી બનાવી છે આપણે. અને પણ ખીચડી બનાવવાનો બધો મસાલો બતાવું. હાલો, આ છે pasta છે, આ શિમલા મરચા છે અને આ લીલી કાંદા અને હુકલ કાંદા છે અને બટેકા છે અને ટમેટા છે, લીલું લસણ અને વટાણા છે અને ચોખા છે. pasta એટલા માટે નાખું, મારા છોકરાને ખીચડીમાં બહુ વાલા છે એટલે pasta થોડાક નાખું હું, એટલે ખીચડી બહુ મસ્ત બને. હાલો પણ તમે ખાવા પણ. એ pasta છે ને વધારે વાલા છે એટલે હું છે ને ખીચડી બનાવું એટલે થોડાક pasta નાખી દઉં છું, એટલે મસ્ત ખીચડી બને છે, ખાવાની બહુ મજા આવે છે. બની જાય એટલે હું તમને ખીચડી બનાવું બતાવું કે કેવી મસ્ત બની. મને કોમેન્ટ કરજો કેવી મસ્ત બની કે નથી બની એમ. હાલો મિત્રો, કુકર મૂકી દીધું છે અને તેલ પણ નાખી દીધું છે. જો હવે આપણે તેલ ગરમ થઈ જાય એટલે આપણે ખીચડી બનાવવાની શરૂ કરી દઈએ.
सॉरी सॉरी ताई जी, वो गलती से हमारे हाथ से कटोरा गिर गया।
મસાલો છે જો ભાઈ, અમે તો આવું મસાલો રાખીએ છીએ. હવે તેલમાં થોડાક બાદિયા નાખી દઈએ
मैं तो बस कड़वे से समथिंग जी का हालचाल पूछने आए थे, है ना? समथिंग जी सही तरीके से पहुंच गए ना?
અને રાઈ પણ એડ કરી દઈએ આપણે થોડી.
चलो बहुत बड़ी मुसीबत आ जाएगी। मुझे कुछ और करना होगा ताकि इस घर से खत्म हो जाए।
રાઈ ફૂટી જાય, ફૂટી ગઈ છે આપણી, એટલે થોડુંક જીરું પણ નાખી દઈએ, એડ કરી દઈએ. જીરું એડ કરી દઈએ, પછી થોડુંક લસણ એડ કરી દઈએ, થોડીક ધીમી ગેસ કરી દઈએ, લીમડો એડ કરી દઈએ અને થોડાક શિમલા મરચાં નાખી દઈએ આપણે. ટમેટા એડ કરી દઈએ, કાંદા એડ કરી દઈએ. થોડા કાંદા વધારે નાખીએ તો ખીચડીમાં મજા આવે ખાવાની.
બટેકા એડ કરી દઈએ. મસાલો વધી જાય, ખાવાવાળા અમે ખાલી ચાર જણા જ છીએ, પણ બધો મસાલો વધી જાય છે એટલે ચોખા થોડાક જ દેવશું, કેમ કે જાજી બનાવતા નથી આપણે. પછી થોડીક પડી રહી ખોટી, તો એ આપણે થોડાક ફ્રેન્ડની ઘરે મોકલાવીએ હતા એમ ખીચડી, કેમ કે એ મોકલાવે તો આપણે પણ મોકલાવવું પડે ને. આ pasta એડ કરી દઈએ અને હળદર એ નાખી દઈએ એટલે એનો સ્વાદ સારો આવે.
તમે પાસ वो पहली माँ नहीं,
ચમચી કાંઈ જે લઈ લે તો છોકરો, અવાજ ટીવી નો છે ધીમો કરો.
કરતો ભાઈ
અને થોડું નિમક એડ કરવું પડે આપણે સ્વાદ પ્રમાણે. લીલા મરચાં શિમલા નાખ્યા છે એટલે થોડીક
કોની પર આવડે.
લાલ મરચી પણ પાવડર લઈ લઈએ. મસાલો આપણો વધી ગયો છે, થોડો એડ થઈ ગયો છે એટલે
એ એ
જોઈ લો મિત્રો, આપણો મસાલો થઈ ગયો તૈયાર.
તો દેખો મિત્રો, આલે શું કરે છે?
જો કેટલો મસ્ત સુંદર થઈ ગયો, થઈ ગયો ને. હવે આપણે ચોખા ધોઈને એડ કરી દઈએ હમણાં. ચોખા આપણે ધોઈ નાખ્યા છે. હવે ચોખા થોડાક એડ કરી દઈએ. ચોખા મેં ઓછા રાખ્યા છે, કેમ કે મસાલો બધો વધી ગયો છે એટલે હું ચોખા ઓછા રાખ્યા છે.
અમે નોટાઈ રાખો હમણાં.
આપણે ચોખા નાખી દીધા છે ખીચડીમાં. ખીચડી રાંધીએ એટલે આપણે ચોખા નાખી દીધા છે. હવે એને હલાવી નાખશું.
મમ્મી, હું મૂકીને આવું હો. આ મમ્મી, મમ્મી,
એક ચમચી થોડુંક ઘી નાખી દઉં
મેં આ બુક મૂકીને આવું હો ફટાફટ હેઠે.
એટલે મસ્ત બનશે ખીચડી. અમારે ખીચડી બનાવીએ પણ અમે છે ને જો મસાલા નથી નાખતા, ગરમ મસાલા, કેમ કે ગરમ મસાલો અમારે ખાતા નથી, અમારે ઓછું ખાય ગરમ મસાલાવાળું, એટલે અમે સાદી ખીચડી એમને એમ બનાવીએ, મસાલા અમે ઓછા નાખીએ.
મારી માટે નાખતો ને.
મસાલો વધી જાય એટલે ખાઈ નહીં. જો નગલું કેટલો મસ્ત આવ્યો છે. હવે બની જાય એટલે તમને હું બતાવું. હાલો મિત્રો, ખીચડી આરે છે ને થોડાક કાંદા સુધારેલા હોય તો મજા આવે ખાવાની. અને એમાં લીંબુ એડ કરી દઈએ એટલે તો મજા જ આવ્યા કરે ખાવાની. કેમ કે આમાં છે ને લીંબુ એડ કરીએ ને તો ખાવાની મજા જ આવે, કેમ કે એની તીખાશ બધી છે ને વહી જાય. કદાચ તમે ડુંગળીનું ડુંગળી કોઈ પણ શાક હારે ખાતા હોય ને તો તમારે લીંબુ એડ કરી દેવાનું, એટલે આમ તીખાશ બધી વહી જાય ને મજા આવે ખાટી. આ થોડુંક નિમક એડ કરી દઈએ આપણે. ખીચડી બની જાય એટલે તમને બતાવું છું. હાલો મિત્રો, જો ખીચડી બની ગઈ છે અને આજ વડાપાઉં લાવ્યા છે.
એ રહેવા દે, આમાં
હાલો તમે પણ ખાવા. કેમ છે સુમિત, ખીચડી હારી બની? કેમ મજા આવે ખાવાની? કેમ ભરત, ખીચડી હારી બની કે?
મસ્તી છે. હાલો તમે પણ બધા ખાવા pasta khichdi. તમે બધે ગિરનારી ખીચડી, સાદી ખીચડી, બધી ખીચડી તો ખાધી હશે, પણ આ pasta khichdi તમે પહેલી વાર રેસીપી જોઈ હશે.
જો પણ pasta ખીચડી છે ને મારા છોકરાઓને છે ને તમને કીધું ખરું પેલા કે મારા છોકરાને છે ને pasta મજા આવે ખાવાની, એટલે થોડાક હું ખીચડીમાં pasta નાખી દઉં એના માટે ખીચડી બની ગઈ.
તો હાલો, એટલે નવે નવીન જાતની ખીચડી થઈ ગઈ pasta.
હા.